નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. તમારે કોઈ વ્રત ઉપવાસ હોય ત્યારે તો તમે ભૂખ્યા રહો છો જ, અને એ સિવાય ભૂખ્યા પણ રહે કોણ? ભારતીય સંસ્કૃતિમાં ઉપવાસને હંમેશા મહત્વનો માનવામાં આવ્યો છે. આપણા પૂર્વજો પણ ઉપવાસના અનેક ફાયદાઓ વર્ણવ્યા છે. કદાચ તમે કોઈ વ્યક્તિને એક દિવસ માટે અન્ન ત્યાગ કરતા જોયા હશે. જો તમને જાણ થશે કે અઠવાડિયામાં એક દિવસ ભૂખ્યા રહેવું કેટલું આરોગ્યપ્રદ છે, તો તમે પણ અઠવાડિયામાં એક દિવસ ભોજનથી દૂર રહેવાનું પસંદ કરશો. અઠવાડિયામાં એક દિવસ ભૂખ્યા રહેવાથી શરીરનું આંતરિક શુદ્ધિકરણ થાય છે. તેનાથી શરીરમાં રહેલા ઝેરીલા તત્વો બહાર નીકળી જાય છે અને શરીર છે સ્વસ્થ રહે છે. અઠવાડિયામાં એક દિવસ ભૂખ્યા રહેવાથી અપચો, ગેસ, કબજિયાત, ડાયરિયા, એસિડિટી વગેરેમાંથી તમને ફાયદો થશે. આ દરમિયાન તમે જો ફળોનું પણ સેવન કરી શકો છો. અઠવાડિયામાં એક દિવસ ભૂખ્યા રહેવાથી શરીરમાં બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલનું લેવલ પણ ઘટે છે, જેના કારણે તેની સાથે જોડાયેલા હેલ્થ પ્રોબ્લેમમાં પણ ઘટાડો થાય છે. તમારું પાચન તંત્ર યોગ્ય રીતે કામ કરે તે માટે તમારે અઠવાડિયામાં એક દિવસ ભોજન સ્કીપ કરવું જોઈએ. અઠવાડિયામાં માત્ર એક દિવસ પણ ભોજનથી દૂર રહેવાથી તમારા પાચન તંત્રને રાહત મળે છે અને તે યોગ્ય રીતે કાર્ય કરવા માટે તૈયાર થઈ જાય છે. કેટલીક વાર તમે આખો દિવસ ભૂખ્યા ન રહી શકતા હો તો તમે તેની અવેજીમાં ફ્રૂટ જ્યુસ, લીંબુ પાણીનું સેવન કરી શકો છો. તો આપે જાણ્યું કે ભૂખ્યા રહેવાના અઢળક ફાયદા છે અને આપ જો એક દિવસ ભૂખ્યા રહો છો તો તમારા શરીર સંબંધિત કેટલીક જે વસ્તુઓ છે અને કેટલાક રોગો છે તેનાથી તમે મુક્તિ મેળવી શકો છો. તો આવી જ જાણકારી માટે આપ જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.